જનાર્દનસ્ય પશ્ચિમ સંદેશ એટલે કે શ્રી કૃષ્ણનો અંતિમ સંદેશ. કાલે આપણે એની સમજૂતી જોઈ હતી, હવે આજે એને ક્રમશઃ એનું ભાષાંતર અને શબ્દાર્થ જોઈએ. ઘટોત્કચ કહે છે પ્રવિશ્ય, પ્રવેશ કરીને, અયે અયમ અત્ર ભવાન ધૃતરાષ્ટ્ર અનાર્ય સતસ્ય ઉત્પાદયિતા ઉપસૃત્ય પિતામહ અભિવાદયે ઘટોત્ક ઇતિ અર્ધોક્તે ન ન અયમ અક્રમઃ. યુધિષ્ઠિરાદયશ્ચ મે ગુરવો ભવંતમ અભિવાદયંતિ પશ્ચાત ઘટોત્કચ અહમ અભિવાદ. ઘટોત્કચ શ્રી કૃષ્ણનો સંદેશ લઈને આવી જાય છે અને કહે છે કે પ્રવેશ કરે છે. પેલા કૌરવોની જે સભા હોય એ સભામાં આવીને પ્રવેશ કરે છે અને પ્રવેશ કરીને સામે ધૃતરાષ્ટ્ર બેઠા હોય છે, આ બાજુ દુર્યોધન, જુદા જુદા રાજાઓ, શકુની બધા બેઠા હોય છે અને કહે છે કે એ અત્ર ભવાન ધૃતરાષ્ટ્ર, અરે અહીં તમે આપશ્રી ધૃતરાષ્ટ્ર છો. પછી કેવા ધૃતરાષ્ટ્ર છે? અનાર્ય શતસ્ય ઉત્પાદયિતા, સો પુત્રોના જન્મદાતા. કૌરવો સો હતા એટલે કહ્યું છે સો પુત્રોના જન્મ. ઉપસૃત્ય, પછી નજીક જાય છે ઉપસૃત્ય એટલે, અને કહે છે કે પિતામહ અભિવાદય ઘટોત્ક એમ કરીને અડધો રોકાઈ જાય છે. જો આખું વાક્ય પૂરું નહીં કર્યું. હે પિતામહ, હું ઘટોત્કચ આપને પ્રણામ એમ કરીને રોકાઈ જાય. પછી કંઈક યાદ આવ્યું, ઇતિ અર્ધોક્તે ન ન અયમ અક્રમ, કંઈક યાદ આવતું એમ કે છે કે ના, આ યોગ્ય નથી. પછી ફરી બોલે છે યુધિષ્ઠિર આદેશ્ચ મે ગુરવો, યુધિષ્ઠિર અને મારા ગુરુઓ વગેરે ભવંતમ અભિવાદે, સૌપ્રથમ આપને પ્રણામ કરે છે અને પશ્ચાત ઘટોત્કચ અયમ અભિવાદે, અને ત્યાર પછી હું ઘટોત્કચ તમને પ્રણામ કરું.
એટલે જો કેટલો બધો એનામાં એ કુટુંબના સંસ્કાર છે કે પેલા એના વડીલો એ બધાને યાદ કર્યા, યુધિષ્ઠિર, એના ભાઈઓ, એના ગુરુ, એ બધાને યાદ કરીને કહે છે કે એ તમને યાદ કરે છે, પ્રણામ કરે છે. પછી ઘટોત્કચ તો પછી આવે, પેલા એના પિતા ભીમ, અર્જુન વગેરે આવે ને, પછી કહે છે કે હું ઘટોત્કચ હવે તમને પ્રણામ કરું છું. એટલે આખા કુટુંબનું બધું એને વાત કહી. ધૃતરાષ્ટ્ર એહી એહી પુત્ર, પુત્ર તું આવ, અહીં આવ. ઘટોત્કચ અહો કલ્યાણ ખલુ અત્ર ભવાન, અરે તમે તો કલ્યાણકારી છો. કલ્યાણાના પ્રસૂતિ પિતામહ આહ ભગવાન ચક્રાયુધ, અને કલ્યાણના જન્મદાતા એવા પિતામહ, એવા પિતામહ એટલે કે ધૃતરાષ્ટ્રને આહ ભગવાન ચક્રાયુધ, ભગવાન ચક્રાયુધે આ પ્રમાણે કહેવડાવ્યું છે. અહીં એક શબ્દ આવે છે ચક્રાયુધ, કોણ એટલે શ્રી કૃષ્ણ. આ શ્રી કૃષ્ણના અલગ અલગ નામ આવશે આમાં. એક આગળ જનાર્દન આવી ગયું, હવે આવ્યું ચક્રાયુધ. ચક્રાયુધ એટલે ચક્ર જેના હાથમાં છે તે શ્રી કૃષ્ણ. વિષ્ણુ પણ કહેવાય, શ્રી કૃષ્ણ પણ કહેવાય. ધૃતરાષ્ટ્ર આસનાત ઉત્થાય. હવે શ્રી કૃષ્ણનું નામ સાંભળ્યું એટલે પેલો ધૃતરાષ્ટ્ર પોતાની જે બેઠક હતી સિંહાસન, એના ઉપરથી ઊભો થઈ ગયો, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણનું એવું નામ હતું એ વખતે. અને એટલે કે છે કેમ આજ્ઞાપયતિ ભગવાન ચક્રાયુધ, ભગવાન ચક્રાયુધે શું આજ્ઞા કરી છે? ઊભા થઈ ગયા. ત્યારે ઘટોત્કચ કે છે ન ન ન, નહીં નહીં, આસન સ્થેન એવ ભવતા શ્રોતવ્યો જનાર્દનસ્ય સંદેશ. તમે આસન ઉપર બેસીને શ્રી કૃષ્ણનો સંદેશ સાંભળો, કઈ ચિંતા જેવું નથી, તમે બેસો અને શ્રી કૃષ્ણનો તમે સંદેશ સાંભળો. ધૃતરાષ્ટ્ર યદા આજ્ઞાપયતિ ભગવાન ચક્રાયુધ, જેવી ભગવાન ચક્રાયુધની આજ્ઞા એમ કરીને એ ફરી પાછા બેસી જાય છે આસન. અને હવે ઘટોત્કચ છે એ શ્રી કૃષ્ણનો જે સંદેશ છે એ આ લીટીમાં આવે છે, એ સંભળાવે છે. પિતામહ શ્રૂયતા, હે પિતામહ સાંભળો. હવે આ લીટીમાં બીજો એક પ્રશ્ન પણ આવે છે કે અભિમન્યુનું મૃત્યુ થતા અર્જુને કરેલો વિલાપ, શોક, રુદન, આ બધા એક જ શબ્દ. કઈ કે છે હા વત્સ અભિમન્યુ, હા વત્સ, હવે જ્યારે અભિમન્યુના મૃત્યુના સમાચાર મળે છે ત્યારે અર્જુન યુદ્ધભૂમિ ઉપર આ શોક વ્યક્ત કરે છે અને કહે છે કે હા વત્સ અભિમન્યુ, હે પુત્ર અભિમન્યુ, હે પુત્ર, કુરુકુલ પ્રદીપ, કુરુકુળના દીપક સમાન, પ્રદીપ એટલે દીપક, તું કુરુકુળના દીપક સમાન હતો. હા વત્સ, હે પુત્ર, યદુકુલ પ્રવાહ, તું યદુકુળનો હજુ તો અંકુર હતો, બીજ હતો, કારણ કે હજુ અભિમન્યુની કઈ મોટી ઉંમર થઈ નહોતી, હજુ તો બીજ હતું અને બીજ રૂપ એવા એને કૌરવોએ હણી નાખ્યો. તવ જનની માતુલ મામપી પરિત્યજ્ય, તવ જનની તારી માતાને, માતુલ, માતુલ એટલે મામા, એ શબ્દને નીચે અંડરલાઈન કરો, કારણ કે ઘણા એમાં ભૂલ કરે છે, માતુલ એટલે પણ માતા લખી નાખે, જનની એટલે પણ, પણ માતુલ એટલે મામા. તવ જનની માતુલ મામપી પરિત્યજ્ય, તારી માતાને, તારા મામાને અને મને પણ ત્યજીને તું પિતામહમ દ્રષ્ટુમ આશયાઃ, પિતામહને જોવા માટે, દ્રષ્ટુમ આશયા, પિતામહને જોવા માટે તું સ્વર્ગ અભિગતો હશે, તું સ્વર્ગમાં ચાલ્યો ગયો. સ્વર્ગમાં ચાલ્યો ગયો એટલે એટલે શું? એટલે કે તારી માતાને, તારા મામાને અને મને છોડીને તું સ્વર્ગમાં જતો રહ્યો. આમ અર્જુન ખૂબ રુદન કરે છે, ખૂબ રડે છે યુદ્ધ ભૂમિ. પછી શું કહે છે? એક પુત્ર વિનાશાત અર્જુનસ્ય તાવત ઈદૃશી ખલુ અવસ્થા. જો એક પુત્રનો જ ફક્ત વિનાશ થયો, એક પુત્રનો જ ફક્ત નાશ થયો, તો પણ અર્જુનની આવી સ્થિતિ થઈ ગઈ, આવી હાલત થઈ ગઈ. તાવત ઈદૃશી ખલુ અવસ્થા કા પુનર્ભવતી ભવિષ્યતિ, તો પછી તમારી તો કેવી હાલત થશે? અર્જુનનો તો એક પુત્ર જ મળ્યો છે, તમારા સો પુત્રો મળશે, તમારી શું પરિસ્થિતિ થશે એનો વિચાર કરો. કોની કોની એવી પરિસ્થિતિ થશે? ધૃતરાષ્ટ્રની. કોની? તત ક્ષિપ્રમ ઇદાનીમ આત્મબલાધાનમ કુરુ. તો આત્માથી તમે વિચાર કરો મનથી. યથા તે પુત્ર શોક સમુત્થિતો અગ્નિ દહોત પ્રાણમયમ હવિરત. નહીં તો શું થશે? પુત્રના શોકમાંથી ઉત્પન્ન થયેલો આ અગ્નિ તમારા પ્રાણને બાળી નાખશે, તમારા પ્રાણને.
શા માટે એવું થશે? કારણ કે અર્જુને પ્રતિજ્ઞા કરી એટલે કે આવતીકાલ સુધીમાં હું બધા જ કૌરવોનો નાશ કરીશ. હવે બીજું એક અહીં શબ્દ આવ્યો, અભિમન્યુના મામા કોણ હતા? અભિમન્યુના મામા કોણ હતા? કોણ હતા? શ્રી કૃષ્ણ એના મામા હતા. અભિમન્યુના મામા કોણ હતા? શ્રી કૃષ્ણ હતા અભિમન્યુ. કારણ કે એ કોનો પુત્ર હતો? સુભદ્રાનો પુત્ર હતો. કોનો? સુભદ્રાનો પુત્ર હતો. અને સુભદ્રા કોણ હતી? શ્રી કૃષ્ણની બેન હતી અને અર્જુનની પત્ની હતી. એટલે આ ધ્યાન બરોબર છે. એટલે અહીંયા બે ત્રણ પ્રશ્નો અગત્યના આયા છે. એક તો અભિમન્યુનું મૃત્યુ થતા અર્જુને કરેલો વિલાપ, બીજું ઘટોત્કચ દ્વારા શ્રી કૃષ્ણએ કહેલો અંતિમ સંદેશ. એ બે ત્રણ આ પેરેગ્રાફમાં આવે છે.